તો આજે મિત્રો તમારું સ્વાગત છે આપણે બીજા વ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. આજે સિદ્ધુભાઈનો જન્મદિવસ છે, તો એનો પ્રોગ્રામ છે. સિદ્ધુભાઈ સ્પોન્સર થઈ ગયા છે. બધા મિત્રોને અમારો ગ્રુપ છે પબજી ગ્રુપ, એમાં પ્રોગ્રામ આપી દીધો છે. તો કામગીરી ચાલુ છે બધી. તો અમારે આ સંજયભાઈ છે શાકના કારીગર, આ ઈશાનભાઈ છે, એમના તરફથી પાણીની બોટલ સ્પોન્સર થઈ ગઈ છે. આ અમારે સિદ્ધુભાઈ પ્રોગ્રામ દેવાવાળા ભાઈ, આ એમના કાકાના છોકરા છે અને આ અમારા અકીલ ખાન છે, લોટ બાંધવાના ઝોલા કારીગર. તો એમ બધા આવી ગયા છે વાડીએ. આ છે એનું વાતાવરણ. અને જો બટાકા બફાઈ રહ્યા છે અમારે અત્યારે. ચૂલો ઓલવાઈ ગયો છે પણ તોય બટાકા બફાઈ જાય છે તમ તારે, એટલે ઉપાધિ નથી. એટલે હમણાં મળીએ થોડીક વાર પછી. તો આપણા ભાગમાં ચૂલો જેગવાનો વારો આવી ગયો છે. આ ચૂલો જગતો નથી ને આમાં બટાકા બફાઈ રહ્યા છે. તો હું બેઠો બેઠો જેગું છું ચૂલો. આવા વાતાવરણની અંદર પ્રોગ્રામની મોજ લેવી ને તો તમારે ગામડે જ આવવું પડે. આ સિટીમાં રહેતા હોય એ લોકોના ફિલિંગ નહીં સમજાય. આ મિત્રો સાથે મળીને જે કરવાનો પ્રોગ્રામની જે મજા છે ને એ સ્પેશિયલ તમારે ગામડામાં જ આવવું પડે. બાકી બહાર રહેતા હશે એને ખબર જ હશે કે આ કેવી મજા છે. મિત્રો સાથે મળીને જે હળી મળીને બનાવવું ને ખાવું એ તો કંઈક ફિલિંગ જ અલગ છે. બધા મિત્રો આવી ગયા છે, હજી થોડા ઘણા બે પાંચ ઘટે છે, હમણાં ધીમે ધીમે બધા આવી જાય છે. તો આપણી તૈયારી બધી થતી જાય છે પ્રોગ્રામની. એટલે જોઈ લો બધા કામ કરે છે. અમારા પ્રવીણભાઈ શિયાળિયા આ સર સુરતથી તમારે ટ્રાન્સપોર્ટની વસ્તુ માટે પ્રવીણભાઈને મળવાનું. તમારો નંબર બોલી જાવ તો ભાઈ.
7383819519.
એટલે તમારે સુરત ક્યાંય પણ વસ્તુ લઈ જવી હોય બોટાદ જિલ્લામાંથી તો પ્રવીણભાઈને કોન્ટેક્ટ કરજો, તમારી વસ્તુ એમ કેમ સલામત પહોંચી જશે. એમ પણ અમારે પૂરીને ઝોલા કારીગર જો થર મરી દીધો. આ અમારે ઈશાનભાઈ, આ હમણાં આપણે નહોતા ક્લિપમાં હરેશભાઈ બેલમ. આ આમ મારા મોટભાઈ થાય તુરપાલભાઈ. જો આપણી તૈયારી થઈ ગઈ છે. આ ભાઈ કપડાં સીવાનું કામ કરે છે. અમારા સંજય કાકાએ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે શાકનું. જો આ મરચું બરચું પલાળી દીધું છે. આ પ્રવીણભાઈ એનું કામ પતાઈને ઊભા થઈ ગયા છે. હવે બટાકા ફોલવા જાય છે.
બટાકા ફોલવા જાવ.
અને અમારા બે મહાઅનુભવી અમારા પબજીના પ્રો પ્લેયરો આ તુરપલભાઈ અને આ સિદ્ધુભાઈ બટાકા ફોલાના પ્રવીણભાઈ આવ્યા. રોમિયો 002 આ ભાઈ. આ બધી વસ્તુ કમ્પ્લીટ છે. જો અહીંયા બધું કમ્પ્લીટ થતું જાય છે.
અને આવી જ મજા લેવા માટે જોડાઈ રહ્યો આપણા આગળના બ્લોગમાં. લોકેશન છે અમારા ગામના સીમાડાના મેલડીમાંનું. તો આ મેલડીમાંનું મંદિર છે, રણની દેવીમાં મેલડી. તૈયારી કરી નાખી છે એમની સંજય કાકાએ, ફૂલ તૈયારીમાં છે. હવે શાકનું બધું કમ્પ્લીટ મટીરિયલ થઈ ગયું છે, તે પેલા મેક દીધા છે. આ બાજુ આપણા બટેટા છે અને આ આપણા કારીગર. તો આપણે શાકની બધી કમ્પ્લીટ તૈયારી થઈ ગઈ છે. હવે સંજય કાકા બનાવી રહ્યા છે શાક.
બહુ ને બહુ ને. પાણી પાણી લાવી ગયો પછી.
હા, જોઈને કેટલાને પાણી આવી જશે અમારા. આ જો આ ભાઈની દયા છે. સીધુભાઈ, એની પાસે થોડો ક્લોઝ આવો તમે. આ ભાઈ પોતે આમનો બર્થડે છે આજે, તો આ એમના તરફથી બધું થઈ ગઈ છે. અને પ્રવીણભાઈ આપણા એડ કરી રહ્યા છે અંદર બટેટા.
પાણી પાણી.
પાણી સગર.
થઈ ગયું છે અને બધા બે ગયા છે. હા, બોલો તો ભાઈ, બોલો તો. તો આ વસીમભાઈ છે. આ જો આ બધા બે ગયા છે અમારે જમવા. આ ભાઈનો પ્રોગ્રામ હજી એકવાર વન્સ મોર. જો આ અકિલ ખાન છે, આ હરેશભાઈ છે. જોઈ લીજો બધાને ડીશો જોતા જજો તમે. મોન્ટુ દાદા, અહો, આ જો
ધાન ખૂટ્યો.
આ અમાર સંજય કાકા.
શાક ના.
તો ભાઈ, શું કહેતા તમે?
શાક બનાવનાર છે આ ભાઈ.
હા ભાઈ.
રસોઈયા.
રસોઈયા. શાક જો પાણી આવી જાય તો આ નગર વાડિયું ઘા હો ભાઈ. આ પાપડ, આ શું છે ભાઈ? પૂરી. અને આ રેહાનભાઈ.
ડુંગળી બતાવી છે.
અમારા કાનભા છે, મોટું માથું લાખીને અમનભાઈ કે આમ સાઈઝ ભરે છે, બધાને સેવાભાઈ માણસ છે. જો બ્લોગનો અહીંયા એન્ડ કરી રહ્યા છે. આપણો પ્રોગ્રામ અહીંયા સફળતાપૂર્વક પૂરો થઈ ગયો છે. આ રેહાનભાઈ છે, બ્લોગમાં આવવાનો બહુ શોખ છે, પાણી પીવે છે. આ અમારા રસોયા સંજયભાઈ, શાક બનાવ્યું હતું અફલાતૂન, તાણ પડી ગઈ શાકની, બે હજારના રહી ગયા જમા વગરના. અને જો બધું અહીંયા મંદિરનું સાફ સફાઈ હાલે છે, બધું કમ્પ્લીટ.
એલા મકવાણા.
બધું અહીંયા કમ્પ્લીટ કરીને પછી જઈશું ઘરે હવે.
બાજુ.
આ અમારા જેડી ભાઈ ને બધા લોક લાડીલા, તમે બધા ઓળખતા દઈશો. સુરતનો ક્યુટ કાનુડો એને પૌરવ એ અમાર ભાઈ. શું કરતો તું અત્યારે?
બેઠો તો.
હા ભાઈ, 5 વાગ્યાનો નીકળી ગયો તો કાંઈ કામમાં નહોતો આવ્યો, એટલે જો ભાઈને આ કામ આપી દીધું છે અત્યારે.
ખોટું બોલમાં.
એટલે આ થોડુંક લોક લાડીલા અમારે જેડી ભાઈ કામ કરે છે. તો હવે મળીએ આપણે બીજા વ્લોગમાં. તો બધાને બાય બાય.